નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉનાળાની શરૂઆતમાં જ પાણીની પારાયણ હોય છે અને ખાસ કરીને સિંચાઈ માટે ખેડૂતોને પાણી માટે વલખા મારવા પડતા હોય છે. જોકે Palanpur તાલુકામાં પાણીના તળ ઊંડા છે, સિંચાઈનું પાણી નથી અને તેવામાં દાંતીવાડા ડેમમાંથી જે સિંચાઈનું પાણી Palanpur તાલુકાના ગઢ પંથકના ખેડૂતોને મળે છે તે મળી શકશે નહીં, કારણ કે દાંતીવાડા ડેમમાં પાણીનો જથ્થો માત્ર 8% છે અને જેને લઈ સિંચાઈનું પાણી નહીં મળે ત્યારે ખેડૂતોને ઉનાળુ વાવેતર અને પશુપાલન પર મોટી અસર થશે, જેને લઈ ખેડૂતોએ નર્મદાનું પાણી દાંતીવાડા કેનાલમાં નાખવાની માંગ કરી છે. Palanpur તાલુકાની ભૌગોલિક પરિસ્થિતિ જોઈએ તો શરૂથી જ પાણીની સમસ્યા ભોગવી રહ્યો છે, કારણ કે માત્ર ગઢ પંથકમાં દાંતીવાડા કેનાલમાં પાણીની વ્યવસ્થા છે, ત્યારે Palanpurના 70% ભાગમાં પાણીના કોઈ સ્ત્રોત નથી. Palanpur તાલુકાની પરિસ્થિતિ એવી છે કે 1200 ફૂટે પાણીના તળ ઊંડા રહ્યા છે અને ખેડૂતોએ તો લાખોના ખર્ચે બોર બનાવ્યા છે, પરંતુ તે ફેલ ગયા છે, એટલે સિંચાઈના પાણીના વિકલ્પ અત્યારે ક્યાંય નથી. જોકે ઉનાળુ વાવેતર અને પોતાના પશુપાલનને લઈને ખેડૂતોની ખેતી કેવી રીતે કરવી અને પશુપાલન કેવી રીતે કરવું તે પણ એક પ્રશ્ન બની રહેશે.
પાણીના તળ ઊંડા જતા રહ્યા છે, ઉનાળામાં પાણી મળતું નથી. કેનાલનું પાણી 2 કે 3 પણ આવે છે, એટલે ખેડૂતોને ઘાસચારા માટે ને બધે માટે બહુ હેરાન થાય છે. એટલે સરકારને માગણી કે સરકાર કોઈ પ્રોજેક્ટ બનાવે અને પાણી કેનાલમાં નાખે તો ખેડૂતોને ફાયદો થાય. અને મારું નામ ગોવાભાઈ જીવાભાઈ ગોટીગઢ.
એકદમ સાચી વાત છે. ઉનાળા અંદર ખેડૂતોને ખૂબ જ તકલીફ પડે છે, કારણ કે આપણો અહીંનો Banaskanthaનો મુખ્ય વ્યવસાય ઉત્તર ગુજરાતમાં અને એમાંય ગઢ ખાસ ખેતીવાડીનો ધંધો છે. એની અંદર જો ઉનાળામાં પાણી ના મળે તો ઢોરની જીવાઈ થાય એમ નથી અને ખેડૂતોને ખૂબ જ તકલીફ પડે છે. બહારથી ઘાસચારો વેચાતો લાવવો પડે, જે આજના જમાનામાં પરવડે એમ નથી. તો કેનાલની અંદર જો પાણી નાખવામાં આવે નર્મદાનું કે કોઈ બી રીતે, તો અહીંની લોકોની સુખાચારી વધે અને ખર્ચ બી ઓછો થાય અને લોકોને સુખરૂપ થાય. મારું નામ સુનિલભાઈ સિંહ ચૌધરી, ગઢ.